બોટા બોટાદ તાલુકાના રોહીશાળા ગામે સર્વરોગ ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરાયું રોહિશાળા ગામના વતની એવા ડોક્ટર ધર્મેશ ડાવરા તેમજ અન્ય ડોક્ટરોની ટીમ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ વર્ષે પણ રોહીશાળા ગામે સર્વરોગ ફ્રી નિદાન કેમ્પનું આયોજન રોહિશાળા યુવા સંગઠન દ્વારા કરવામાં આવ્યું આ સર્વરોગ ફ્રી નિદાન કેમ્પમાં અલગ અલગ રૂપના દર્દીઓને નિદાન કરવામાં આવ્યું હતું મારું નામ ડોક્ટર ધર્મેશ ડાવરા છે રોહિશાળા ગામનો વતની છું અને હું સુરતમાં પ્રેક્ટિસ કરું છું હું વાસ્ક્યુલર અને એન્ડો વાસ્ક્યુલર સર્જન છું એટલે ગેંગ્રીન અને ડાયાબિટીસમાં જે પગ પાકતા હોય તેમનો સ્પેશિયાલિસ્ટ છું દર વર્ષે દિવાળીની આસપાસના સમયમાં અમે આ સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ કરતા હોઈએ છીએ જેમાં વિવિધ પ્રકારના રોગોના દર્દીઓની અમારી આખી ડોક્ટરની ટીમ હોય છે જેમાં ઓર્થોપેડિક સર્જન જનરલ સર્જન જનરલ ફિઝિશિયન ફેમિલી ફિઝિશિયન અને બાકીની સ્પેશિયાલિટીના ડોક્ટરો સાથે મળી અલગ અલગ રોગના દર્દીઓની અમે તપાસ કરતા હોઈએ છીએ તેમનું નિદાન કરી અને જરૂરી જે દવાઓ હોય તે પ્રોવાઈડ કરીએ છીએ અને જો વધારે તકલીફ હોય તો તમને આગળ બીજા કોઈ ડૉક્ટરને બતાવવાની જરૂર હોય તો એના માટે સલાહ સૂચન કરી એમની જેટલી બન બને એટલી સહાય કરવાની ટ્રાય કરતા હોઈએ છીએ

રોહિશાળા ધર્મેશભાઈ ડાવરાયા તથા તેની સમગ્ર ટીમ બોટાદ અને રોહીશાળાના ડોક્ટરો સાથે જે રોહિશાળા હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં મકાનમાં જે સર્વનિદાન કેમ્પનું આયોજન કરેલ છે ચાર વર્ષથી આયોજન કરે છે ગામના નાના માણસોથી તમામ માણસોને એની ચાર વાર બહુ સરસ દવા સાથે ફ્રીમાં આપવામાં આવે છે અને એમાં દરેક ગામના નાગરિકો બહુ ખુશ છે એમાં સ્કિન આંખ હાડકાના ડોક્ટર અને ધર્મેશભાઈ પોતે જે પોતાની લોહીની નળી ડાયાબિટીસ તમામ વસ્તુની જે સારવાર કરે છે તે તમામ પ્રકારની સારવાર અહીંયા મળે છે કેમ્પ રાખવાથી બહુ સરસ આયોજન થયું છે અમારી રોહીશાળાની સુરત યુવા સંગઠનની જે ટીમ છે એનું કાર્ય દરેક વર્ષે બહુ જ ઉત્તરોત્તર પ્રગતિ કરતા જાય છે અને હજી અમારા ગામ વતી એ લોકો એવા આશીર્વાદ છે કે હજી પ્રગતિ કરે અને આવા કામ કાયમ માટે કરતા રહે રહેતાભાઈ દિવ્યાંગ ન્યૂઝ બોટાદ